જય દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. હું જય રામ દેસાઈ. સવાર સવારમાં જુઓ, આપણે આવી ગયા છીએ રચકા બાદરી વાઢવા માટે. આટલી વાઢી નાખી છે. આ બગલા પણ આવી ગયા છે. રચકા બાદરી પડી ગઈ છે. જુઓ, આ છે આ રચકા બાદરી. આ બાજુની આપણે વાઢી નાખી છે. આ વાઢવાનું ચાલુ છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો. આપણે ભેંસો માટે ભારા કરી દઈએ રચકા બાદરીના. તો જુઓ, આપણે ખેતરથી બાદરીનું ટ્રેક્ટર ભરી નાખ્યું છે અને આપણે નીકળી ગયા છે વાડા બાજુ. જુઓ, ટ્રેક્ટર ભરી ગયું છે. 10 પારા જેવું વાઢ્યું છે. જુઓ, તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જુઓ, આપણી ગાય અહીંયા ખાય છે રચકા બાજરી. અહીંયા આપણે ભેંસને પાણી પાવા છોડ્યું છે. જુઓ, ની વેડ ભેંસ છે. એક ભેંસ અહીંયા પાણી પીએ છે, એક ભેંસ અંદર ઊભી છે. જુઓ, આ બે ભેંસો નવી લાવેલી છે. ચલો મિત્રો, આ ભેંસને પાણી પાઈ દઈએ. તો જુઓ, આપણે બંને ભેંસોને નાખી દીધી છે રચકા બાજરી. આ ભેંસ તો ખાતી નથી, ધરાઈ રહી છે. આ ભેંસ ખાઈ રહી છે માપે માપે, પાણી પીને થઈ ગઈ છે ફૂલ હવે. ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહે છે. મિત્રો, તો જુઓ, આપણે વાડાવાળી ભેંસને હવે લઈને જઈ રહ્યા છીએ ચારવા. જુઓ, બધી ભેંસો આવી રહી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે તો વરસાદ છે એટલે રોડની સાઈડો સાઈડોમાં વેલા બેલા ખવડાવીને ચલો આવતા રહીશું પાછા. મિત્રો, તો જુઓ, હવે આપણે ભેંસો આવી ગઈ છે પાણીમાં. વાડા રચકા બચકા બાદરી ખાઈને. જુઓ, કાપરની વેડવાળી ભેંસ પણ પાણીમાં બેઠી છે. જુઓ, અને એક આગળ છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો તળાવ ભેંસો પાણી પીને આવી ગઈ છે. જુઓ ને, હવે દુવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો મિત્રો, ભેંસો હવે દુવાનું કામ ચાલુ કરીએ. જુઓ, ઉગી ગયો છે બીજો દિવસ. રચકા બાદરી આપણે વાટીને આવતા રહ્યા છે. જો, ઓલી બાજુ ટ્રેક્ટર ભરેલું છે, ભરેલું. રીણ કરી નાખી છે બે ભેંસોને. આ ભેંસ ખાતી નથી, પછી ઊભી થશે. આ ભેંસ ખાઈ રહી છે. જુઓ. ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. 2 દિવસનો બ્લોગ ભેગો આવશે.
પાસે ફોટા પાડ દે.